હેલો વિદ્યાર્થી મિત્રો, open study point યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ 11 જનનીના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ આપણે અભ્યાસના પ્રશ્નો જોવાના છે. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર 1, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ એટલે? તો એનો વિકલ્પો છે ક મા તે મા, ખ માતા વાત્સલ્ય મૂર્તિ છે, ગ માતાનો બીજો કોઈ વિકલ્પ નથી, ઘ માતા તો દરેકને હોય. તેનો સાચો જવાબ આવશે ગ માતાનો બીજો કોઈ વિકલ્પ નથી. સવાલ નંબર 2, માડીનો મેઘ બારે માસ એટલે? ક માતાનો પ્રેમ વધે ઘટે છે, ખ માતાનો પ્રેમ કાયમ મળે જ, ગ વરસાદ તો કાયમ વરસે જ અને ઘ વરસાદ વિના કાંઈ નહીં. તો એનો સાચો જવાબ છે ખ માતાનો પ્રેમ કાયમ મળે જ. પ્રશ્ન ક્રમ 3, માતાનો પ્રેમ કેવો હોય છે? તો એના વિકલ્પો છે વરસતી વાદળી જેવો છે, ચળકતી ચાંદની જેવો રસ, એક સરખા પાણીના પ્રવાહ જેવો કે ગંગાના નીર જેવો. તો એનો સાચો જવાબ આવશે ગ એક સરખા પાણીના પ્રવાહ જેવો. પ્રશ્ન ક્રમ 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. તો હવે આપણે સવાલ જવાબ જોઈશું. સવાલ નંબર 1, માતાને શાનાથી મીઠી ગણવામાં આવી છે? તો એનો જવાબ માતાને મધ અને મેઘજળ કરતાં પણ મીઠી ગણવામાં આવી છે. સવાલ નંબર 2, માતાની આંખ શાનાથી ભરેલી છે? તો એનો જવાબ માતાની આંખ એટલે કે વાત્સલ્યરૂપી અમૃતથી ભરેલી છે. સવાલ નંબર 3, માતાના વેણ કેવા છે? તેનો જવાબ માતાના વેણ વહાલથી ભરેલા છે. વહાલ એટલે કે પ્રેમથી ભરેલા છે. સવાલ નંબર 4, માતાના કાળજામાં શું ભરેલું છે? તેનો જવાબ માતાના કાળજામાં અનેક અરમાન ભરેલા છે. સવાલ નંબર 5, કોનો પ્રેમ પ્રવાહ એકસરખો છે? તેનો જવાબ માતાનો પ્રેમ પ્રવાહ એકસરખો છે.
હવે આપણે સ્વાધ્યાય જોઈશું. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર 1, કાવ્યમાં આપેલા માના ગુણોનું વર્ણન ટૂંકમાં કરો. તો એનો જવાબ, માનો પ્રેમ મેઘના જળ અને મધથી પણ વધુ મીઠો છે. એના પ્રેમની જોડ મળવી મુશ્કેલ છે. એની આંખો અમૃતથી ભરેલી છે ને વેણ વહાલથી ભરેલા છે. એની ગોદ ચંદ્રની ચાંદનીથી સિંચેલી છે. એના પ્રાણ બાળક સાથે બંધાયેલા છે. માનો પ્રેમ અચળ છે. એનો પ્રેમ બારે માસ એક સરખો વહે છે. સવાલ નંબર 2, માડીનો મેઘ બારે માસ રે કાવ્ય પંક્તિ સમજાવો. તો એનો જવાબ, આકાશના મેઘ તો એકાદ ઋતુમાં વરસે છે ને ચાલ્યા જાય છે, પણ માનો પ્રેમરૂપી મેઘ તો બારે માસ વરસતો રહે છે. મા બાળક ઉપર હંમેશા પ્રેમ વરસાવતી રહે છે. પ્રશ્ન ક્રમ 2, નીચેના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. અમી, હેલ, વ્યોમ, દોહલું. આ શબ્દો આપ્યા છે એનો વાક્ય પ્રયોગ કરવાના છે, એટલે કે વાક્ય લખવાના છે. પહેલાં અમી લખશું. માની આંખોમાંથી હંમેશા અમી વરસે છે. હેલ, આજે પણ ગામડામાં પાણીની હેલ ભરીને જતી પનિહારીઓ જોવા મળે છે. વ્યોમ, રાત્રે તારાઓથી ભરેલું વ્યોમ બહુ સુંદર લાગે છે. વ્યોમ એટલે કે આકાશ. દોયલું, માનો પ્રેમ દેવો પણ આ માટે દોયલો છે. પ્રશ્ન ક્રમ 3, નીચે આપેલા શબ્દો જેવા ઉચ્ચારવાળા શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. અહીંયા આપણને જે શબ્દો આપેલા છે માત, સળિયો, પ્રાણ, માંસ, તેવા ઉચ્ચારવાળા કાવ્યમાંથી શબ્દો લખવાના છે. માત તો જાતિ, સળિયો તો કે જોડ અથવા કળ, પ્રાણ એટલે કે લહાણ, માંસ ઉજાસ. પ્રશ્ન ક્રમ 4, નીચે આપેલા શબ્દો માટે કાવ્યમાં વપરાયેલા શબ્દો શોધીને લખો. માતા તો માત અથવા જનની કે માડી. આકાશ વ્યોમ, ધરતી ધરણી, ચંદ્ર તો શશી, ચંદા. પ્રશ્ન ક્રમ 5, સૂચના મુજબ કરો. નીચેનામાંથી માતાને કોના કરતાં ચડિયાતી બતાવી છે તે શબ્દો અલગ તારવો. તો અહીંયા નીચે જો આપણે આ શબ્દો આપેલા છે જંગલ, ધરતી, જમાના, વાદળી, ગંગા, સૂરજ, ચંદ્ર, તારા, વરસાદ, વાવાઝોડું, સુનામી, ધરતીકંપ અને મધ. એમાં માતા કોનાથી ચડિયાતી છે એ શબ્દો અલગ લખવાના છે. તો ચાલો લખીએ. ધરતી, વાદળી, વરસાદ એટલે કે મેઘ, ગંગા, ચંદ્ર અને મધ. આના કરતાં માતાને ચડિયાતી બતાવી છે.
આ અલગ તારવેલ શબ્દોવાળી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. હવે આપણે જે શબ્દો અલગ તારવ્યા હતા એ શબ્દોવાળી કાવ્ય પંક્તિ લખવાની છે. તો ચાલો લખીએ. ધરતીને ધરણી માતાએ હશે ધ્રુજતી રે લોલ. અચળા અચૂક એક માય રે. વાદળી વર્ષે ઘડીક વ્યોમ વાદળી રે લોલ. વરસાદ માળીનો મેઘ બારે માસ રે. ગંગા ગંગાના નીર તો વટી ઘટે રે લોલ. સરખો એ પ્રેમનો પ્રવાહ રે. ચંદ્ર ચળતી ચંદાની દિશે ચાંદની રે લોલ. એનો નહીં આથમે ઉજાસ રે. મધ મીઠા મધુને મીઠા મેહુરા રે લોલ. એથી મીઠી તે મોરી માત રે. આ પંક્તિઓનો ભાવાર્થ લખો. હવે આપણે જે પંક્તિઓ લખી હતી એના ભાવાર્થ લખવાનો છે. ધરતી માતા પણ ક્યારેક ધ્રુજી ઉઠતી હશે, પણ માતા ક્યારેય ચલિત થતી નથી. વાદળી તો ઘડીક વરસીને જતી રહે છે, પણ માતૃપ્રેમ રૂપી મેઘ તો બારે માસ વરસતો રહે છે. ગંગાના પ્રવાહમાં તો વધઘટ થતી રહે છે, પણ જનનીના પ્રેમનો પ્રવાહ હંમેશા એક સરખો રહે છે. ચંદ્રની ચાંદનીમાં વધઘટ થાય છે, પણ જનનીના પ્રેમનો ઉજાસ ક્યારેય અસ્ત થતો નથી. જગતમાં મધ મીઠું હોય છે અને મેઘનું જળ મીઠું હોય છે, પણ હે સખી, માતાનો પ્રેમ તો એનાથી પણ વધારે મીઠો છે. આ ભાવાર્થ એક ફકરા સ્વરૂપે લખો. હવે આપણે જે ભાવાર્થ લખ્યો હતો એને ફકરા સ્વરૂપે લખશું. મધ ને મેઘ મીઠા છે, પણ માનો પ્રેમ તો એ બંનેથી પણ વધારે મીઠો છે. ધરતી તો ક્યારેક ધ્રુજે, પણ મા તો હંમેશા અચળ અડગ રહે છે. ગંગાનો પ્રવાહ વધે ઘટે, પણ માના પ્રેમનો પ્રવાહ તો એક સરખો રહે છે. વાદળી વરસીને જતી રહે, પણ માનો પ્રેમ તો બારે માસ વરસે છે. ચાંદનીના ઉજાસમાં વધઘટ થાય, પણ માના પ્રેમનો ઉજાસ તો ક્યારેય આથમતો નથી. પ્રશ્ન ક્રમ 6. આ કાવ્યના સમૂહગાન વખતે સંગીતના કયા કયા સાધનોનો ઉપયોગ કરશો? તમને કયું વાદ્ય વગાડવું ગમશે? તેના જવાબમાં લખશો. આ કાવ્યના સમૂહગાન વખતે હાર્મોનિયમ, તબલા, બંસરી વગેરે સાધનોનો ઉપયોગ કરીશું અને મને બંસરી વગાડવી ગમશે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.